રાષ્ટ્ર ગીત વંદે માત્રમનું સમૂહ ગાન તેમજ સ્વાદેશીની શપથ કાર્યક્રમનું આયોજન કરાયું રાષ્ટ્રગીત વંદે માત્રમ એકસો પચાસ વર્ષ પૂર્ણ થતાં ભારતભરમાં કાર્યક્રમ યોજાયો સુરત પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે પોલીસ અધિકારી અને પોલીસ કર્મચારી દ્વારા રાષ્ટ્ર ગીત સમૂહ ગાન સાથે સ્વદેશી અપનાવોની શપથ પણ લેવડાવી સુરત સિટી પોલીસના સીપી कमिश्नरेट का ऑफिस में सरकार का वो आदेश अनुसार आज राष्ट्रगीत का वो 150 साल पूर्ण का वो एनिवर्सरी मार्क करने के लिए अलग अलग कार्यक्रम किया गया और यहाँ सूरत सिटी में वो सीपी ऑफिस में वो तमाम सीनियर ऑफिसर और वो हेडक्वार्टर का स्टाफ राष्ट्रगीत का वो मूल स्वरूप में समूह गन किया और वो इसके बाद ये स्वदेशी का वो शपथ तमाम ऑफिसर्स ने અને વો ય જવાને લીધ